નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં, ઉત્તરાખંડમાં ભારે વરસાદ, કુલ 14 લોકોના મોત થયા. ઉત્તર પ્રદેશમાં ડૂબી જવાથી, વીજળી પડવાથી અને સાપ કરડવાથી કુલ 11 લોકોના મોત થયા હતા. ઉત્તરાખંડમાં ભૂસ્ખલને ત્રણ લોકોએ પ્રાણ ગુમાવ્યા હતા. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ આધારિત ઘટનાઓમાં 11 લોકોના મોત થયા છે તેમ રાહત વિભાગે એક નિવેદનમાં જણાવ્યું છે. રાહત વિભાગના જણાવ્યા અનુસાર મૃતકોમાં પાંચ લોકોના મોત ડૂબી જવાથી થયા હતા, જ્યારે અન્ય પાંચ લોકોના મોત વીજળી પડવાને કારણે થયા હતા. ગાઝીપુર જિલ્લામાં એક વ્યક્તિનું મોત સાપ કરડવાને કારણે થયું હતું. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 7.3 મીમી વરસાદ નોંધવામાં આવ્યો છે. રાહત વિભાગ અનુસાર આ સમયગાળામાં 75 જિલ્લાઓમાંથી 19માં વધારે વરસાદ નોંધવામાં આવ્યો છે. હમીરપુર જિલ્લામાં સૌથી વધારે 163.2 મીમી વરસાદ નોંધવામાં આવ્યો હતો. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં કેદારનાથ ધામના પગપાળા માર્ગ પર રવિવારે સવારે પર્વત પરથી થયેલા ભૂસ્ખલનને કારણે ત્રણ લોકોના મોત થયા છે અને અન્ય કેટલાક ઘાયલ છે. રુદ્રપ્રયાગના ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓફિસર નંદનસિંહ રાજભરે જણાવ્યું હતું કે અકસ્માત સવારે 7:30 કલાકે સમયે સર્જાયો, જ્યારે પર્વત પરથી પથ્થર અને માટી નીચે પડવા લાગી હતી. ઉત્તરાખંડના મુખ્યપ્રધાન પુષ્કરસિંહ ધામીએ ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને અંતે દુઃખ વ્યક્ત કર્યું છે. છેલ્લે મળેલા સમાચાર મુજબ બચાવ અભિયાન ચાલુ રાખવામાં આવ્યું હતું. જય હિન્દ.